દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજનું સુરત શહેરમાં આગમન વેળાએ ભવ્ય સ્વાગત કરાયું છે. સુરત શહેરના આંગણે અનંત શ્રી વિભૂષિત પશ્ચિમાનાય દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રીની સદાનંદ સરસ્વતીજીનું આગમન ચૈત્રી નવરાત્રીના અનુષ્ઠાન અર્થે થવા જઈ રહ્યું છે. ત્યારે આજરોજ દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજની પાવન પધરામણી સુરત શહેર ખાતે થઈ ગઈ છે. ભવ્ય શોભાયાત્રા દ્વારા એમનું ઢોલ નગારા અને પુષ્પોના વરસાદ સાથે યજમાન શ્રી વરજાંગભાઈ રાણાભાઈ જિલરિયાના પાલ ખાતે આવેલ તેમના નિવાસસ્થાને કરવામાં આવ્યું છે. એમના નિવાસસ્થાને આહિર સમાજની બહેનો દીકરીઓએ પરંપરાગત પહેરવેશમાં સુંદર સ્વાગત કર્યું હતું. વિશેષ કાર્યક્રમમાં શંકરાચાર્યજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં યજમાન શ્રી વરજાંગભાઈ રાણાભાઈ ઝીલરિયા તથા પરિવારને આદિ શંકરાચાર્યજીના સમયથી પરંપરાગત ચાલતી આવતી પાદુકા પૂજનની વિધિનો ન ભૂતો ન ભવિષ્યતિ જેવો અનેરો લાભ મળ્યો છે. આ પાવન અવસર પર સુરત શહેરના ધર્મપ્રેમી લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ અનેરા અવસરનો આનંદ લીધો હતો. દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજનું સુરત શહેરમાં આજરોજ આગમન થઈ ગયું છે અને તારીખ 9થી 17 એપ્રિલ સુધી ગુરુદેવજીના દર્શનનો લાભ લેવા હાર્દિક આમંત્રણ યજમાન પરિવાર આહિર વરજાંગભાઈ દ્વારા પાઠવવામાં આવ્યું છે. સુરતના અડાજણ પાલ રોડ સ્થિત દેવી વિલા બંગલો ખાતે જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ 9 દિવસ માટે નવરાત્રિ અનુષ્ઠાન, સત્સંગ, પ્રવચન તથા દર્શનાર્થે પધાર્યા છે. આ દરમિયાન બહોળી સંખ્યામાં સાધુ સંતો, મહંતો તથા ભક્તો અને વિવિધ સમાજના આગેવાનો એમના વચનો અને દર્શનનો લાભ લઈ શકશે. શ્રી શંકરાચાર્યજી મહારાજ ચૈત્રી નવરાત્રીના અનુષ્ઠાન અર્થે સુરતના પાલ મુકામે આવેલ સુરત આહિર સમાજના આગેવાન તેમજ અગ્રણી બિલ્ડર એવા વરજાંગભાઈ રાણાભાઈ ઝીલરિયાના નિવાસ સ્થાને રહેશે. એમનો નગર પ્રવેશ આજે બપોરે 11:30 કલાકે સરથાણા જકાત નાકાથી વિવિધ સમાજના 500થી વધુ લોકોની ભવ્ય શોભાયાત્રા દ્વારા કરાવ્યો હતો. ત્યાં 100થી વધુ બહેનોએ પરંપરાગત પહેરવેશમાં મહારાજ શ્રીનું ઢોલ નગારાના તાલ સાથે સામૈયું કર્યું હતું. જગતગુરુ શ્રી શંકરાચાર્ય દરરોજ સવારે 8થી 10 દર્શન તથા સાંજે 5થી 7 સત્સંગ પ્રવચન આપશે. આ માટે વિવિધ સામાજિક સંસ્થાઓ તથા ભક્તજન શહેરીજનો લાભ લઈ શકશે. સુરત શહેરના ધર્મપ્રેમી લોકો વધુમાં વધુ આનંદ લઈ શકે છે દર્શન માટેનો, એ માટે યજમાન દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.